ભારત અને માલદીવ વચ્ચેના સંબંધોમાં સતત તણાવ છે. જો કે બંને દેશો હવે સંબંધો સુધારવાના પ્રયાસ કરી રહ્યા છે, જે અંતર્ગત માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઈઝુ 4 દિવસની ભારતની મુલાકાત આવ્યા છે. આ તેમની પ્રથમ રાજ્ય મુલાકાત છે. રવિવારે દિલ્હી પહોંચ્યા બાદ તેમણે વિદેશ મંત્રી એસ જયશંકર સાથે મુલાકાત કરી હતી. ત્યારે આજે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પીએમ નરેન્દ્ર મોદીને માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઈઝુનું રાષ્ટ્રપતિ ભવનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળતા પહેલા રાષ્ટ્રપતિએ મુઈઝુએ ચીન સાથે માલદીવના વધતા સંબંધો અંગે ભારતની ચિંતાઓને દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે ભારત સાથે સારા સંબંધોની વાત કરી હતી. તો ભારતીય પ્રવાસીઓને માલદીવ પાછા ફરવાનું આહવાન કરતા તેમણે કહ્યું હતું કે પાડોશીઓ અને મિત્રોનું સન્માન આપણા લોહીમાં છે, ભારતીય પ્રવાસીઓનું સ્વાગત છે. આમ ભારત વિરોધી નિવેદનો આપવા માટે જાણીતા માલદીવના રાષ્ટ્રપતિના બદલાયેલા સૂર જોવા મળી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.